lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, 29-03-2025ને દિવસે શનિ મહારાજ રાત્રે લગભગ 9:45 વાગે રાશિ બદલશે. કુંભમાંથી એ મીનમાં પ્રવેશશે અને શનિનું જ્યારે જ્યારે બી રાશિ પરિવર્તન થાય ત્યારે રાશિઓની નાની મોટી પનોતી પૂરી થાય, કોઈની શરૂ થાય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ ધનરાશિની. ધનરાશિને ચોથે શનિ આવશે, તો ધનરાશિ માટે ચોથા શનિની 2.5 વર્ષની પનોતી શરૂ થશે. અને મિત્રો, ચોથું સ્થાન એ આપણા માટે માતાનું સ્થાન, ધનનું સ્થાન અને આપણા માનસિક સંતુલનનું સ્થાન પણ આપણે કહીએ તો ચાલે. chandra નું પોતાનું સ્થાન, કર્ક રાશિનું સ્થાન અને ચોથું સ્થાન. તો આ જે ચોથા સ્થાનનું ગોચર છે, તો તમારી ધનરાશિથી ગણીને ચાલીએ તો meen rashi ચોથા ભાવમાં આવશે અને ચોથું સ્થાન ધન ભાવથી જોડાયેલું છે, બરાબર? આપણે ભલે બીજું સ્થાન ધન કુટુંબનું ગણીએ, પણ ધનનો મુખ્ય સ્ત્રોત લિક્વિડ મની જેને કહીએ આપણે, કેશ, રોકડ રકમ, તે ચોથા સ્થાનથી જોડાયેલી છે. અને ચોથા સ્થાનનું જે મહત્ત્વ છે તે આપણી જિંદગીમાં પૈસાને લઈને બહુ મહત્ત્વનું હોય છે. માતાની તબિયત અહીંયાથી જોવાય, માતાની જે શારીરિક તકલીફો છે તે પણ આપણે આ સ્થાનથી જાણી શકીએ. તો મિત્રો, ધન રાશિ માટે આ સ્થાનમાં શનિ ગોચર કરશે અને એનાથી તમને શું મળી શકે છે તેની જાણકારી તમારે ચોક્કસ રાખવી જોઈએ, એને સમજવી જોઈએ. અને ચોથા સ્થાનનો શનિ છે ને પેટના રોગ ઊભા કરે, તો આ સમયમાં ધનરાશિવાળાને પેટની તકલીફ વધશે, ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ બહુ જ વધારે પડતો થઈ શકે છે. તો આ સમયમાં બને એટલું પેટનું ધ્યાન રાખજો. અને આનો એકદમ સરળ ઉપાય બતાવી દઉં. આ 2.5 વર્ષ છે ને, બને ત્યાં સુધી રાતના સમયે દૂધ નહીં પીવું ને દૂધની બનાવટનો જેટલો ઓછો ઉપયોગ કરશો ને એટલો ફાયદો. હવે દૂધની બનાવટમાં કહ્યું કે જેમાં દૂધનો કન્ટેન્ટ બાકી છે તે જ, દૂધ ફાટી ગયા પછી બનતી વસ્તુ બધી તમે ખાઈ શકશો, બરાબર? તો દૂધ, આઈસ્ક્રીમ, માવાની મીઠાઈ, મલાઈ, મિલ્કશેક, ફાલુદા આનાથી દૂર રહેશો તો ચોક્કસ તમને બહુ જ સારા પરિણામો તબિયતની બાબતમાં મળશે. તો મિત્રો, હવે આપણે જોઈએ ચોથું સ્થાન, પૈસાને લગતી વાત છે. તો અહીંયા આગળ આપની આર્થિક પરિસ્થિતિ પર આપણે બહુ જ ધ્યાન આપવું પડશે આ અઢી વર્ષના ગાળામાં. ચોથા સ્થાનનો shani શારીરિક કષ્ટ આપે છે, માનસિક કષ્ટ આપે છે, પૈસાની બાબતમાં તો એ તકલીફ આપશે જ આપશે. તો આ બધી બાબતોને આપણે આ અઢી વર્ષમાં ખૂબ સંભાળીને રાખવાની છે અને એની પર ધ્યાન આપીને આગળ ચાલવાનું છે. આ સમયમાં પ્રોપર્ટીની લેવેચ બને ત્યાં સુધી નહીં કરતા. પ્રોપર્ટીની લેવેચ તમને નુકસાની આપી શકે છે, સોદો અધવચ્ચે અટકાવી શકે છે અથવા તમને સોદામાં લોસ જાય એવી પરિસ્થિતિ એ ઊભી કરી શકે છે. અને મિત્રો, આ સમયમાં માતાની તબિયતનું ધ્યાન અવશ્ય તમારે રાખવું પડશે. નહીં રાખો તો માની તબિયત બગડે અને જેના માતા ઉંમર લાયક છે એ લોકોએ ખૂબ જ ધ્યાન આપવાનું છે, નહીં તો માતાને આપણે ગુમાવી પણ શકીએ છીએ. તો અહીંયા બહુ જ સાવધાની રાખીને ચાલવું જરૂરી બને છે. આ ગોચરમાં shani ચોથા સ્થાનમાં રહીને છઠ્ઠા સ્થાન પર દ્રષ્ટિ નાખે છે, તો આપણે આ સમયમાં આપણા હરીફો આપણી વિરુદ્ધ ન થઈ જાય એની કાળજી પણ રાખવી પડશે. આ બાબત પર બહુ જ ચોક્કસ તમારે ધ્યાન આપવું પડશે. શનિની સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાન પર પડે છે તો પિતા તરફથી મળતી સંપત્તિમાં કંઈક નાની મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તો અહીંયા પણ તમારે સાવધાન રહેવું પડશે. આ બાબતોના જે કંઈ પણ દસ્તાવેજી કામો છે એમાં ખૂબ સાવધાની રાખીને ચાલશો તો ફાયદો થશે. અને દસમી દ્રષ્ટિ તમારી પોતાની રાશિ પર પડે છે, તો અહીંયા ગાડી આપણો ચિત્ત ભ્રમ થાય એવી શક્યતાઓ ચોક્કસપણે બનતી દેખાય. તો અહીંયા આગળ આપણું ચિત્ત ભ્રમ ન થાય એની સાવધાની રાખવાની, કારણ કે ચિત્ત ભ્રમ થાય ને ત્યારે આપણે ખોટા નિર્ણય લઈ લઈએ, ઉતાવળમાં કોઈ ભૂલ કરી દઈએ, આપણે ખબર જ ન પડે કે ભાઈ આ વસ્તુ ખોટી છે સાચી છે. તો આ સમય તમારા માટે થોડોક સંભાળીને ચાલવાનો છે. અને મિત્રો, આઠમા સ્થાન માટે મેં જે કંઈ પણ તમને જાણકારી આપી એને બરાબર સમજજો. વીડિયો બે વાર સાંભળવો પડે તો સાંભળજો, પણ કાળજી રાખજો, બરાબર. અને આ સમયમાં તમારે વાહન ચલાવવામાં ખૂબ જ સાવધાની રાખીને ચલાવવાનું છે. સ્નાન કરતી વખતે મેં કીધું એમ લાકડાના પાટલા પર બેસીને કે પગ ઉપર રાખીને અને ચંપલ પહેરીને નાહવાની મારી જે સલાહ છે તે કરશો તો ચોક્કસ તમને આ અઢી વર્ષમાં જે બચત નથી કરવાના ને એ બચતમાં મોટી રાહત રહેશે ને બચત આપણે કરી શકીશું. અને નાણાકીય વ્યવહારો સચવાઈ જાય ને ત્યારે માણસ અડધું ટેન્શન આમ જ પૂરું કરી લે છે અને એમાંથી બચી જાય છે.
તો આ ચોક્કસ ધ્યાન રાખજો, એનાથી તમને ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે ચોથા સ્થાનમાં શનિ હોય ને તો આપણે કયા ઉપાય કરીએ તો આપણે એમાં મોટી રાહત મળે. જો શારીરિક રીતે જોઈએ ને તો સૌથી પહેલી વાત આવશે દૂધની બનાવટ તમારે ઓછી કરવાની, બરાબર? તેમાં પણ મેં કીધું તેમ દૂધ, આઈસ્ક્રીમ, મલાઈ, મિલ્કશેક, કોકો, આ બધું, દહીં, શ્રીખંડ, મઠો, પનીર, ઘી, માખણ બધું ખાઈ શકાય. એ દૂધ ફાટી ગયા પછી બનેલું છે તો એ તમે ખાઈ શકો છો. શનિના જાનવર કાગડો, કૂતરો, ભેંસ, માછલી આને ખાવાનું આપો, એનાથી પણ શનિ મહારાજ ખુશ થાય છે. કોઈ જગ્યા પર કૂવો છે તો કૂવામાં એક મુઠ્ઠી સારા ચોખા માથા પરથી 7 વાર ઓવારીને પધરાવો, એમાં પણ તમને મોટી રાહત મળે. તેલ, કાળા અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર, આવી વસ્તુ મંદિરમાં દાન કરી શકાય. વહેતું જલ છે તો એમાં તમે થોડોક શરાબ માથા પરથી ઓવારીને વહેતા કરી શકો છો. આપણી સામે આપણાથી નાના નીચ જે માણસો છે એ લોકોને આપણે મદદ કરવી જોઈએ. આ સમયમાં પોતાનું ચરિત્ર આપણે સંભાળવાનું છે. અને આ સમયમાં મિત્રો ખાસ લીલા અને કાળા આ વસ્ત્ર ધારણ નહીં કરતા, નહીં તો તમારી શનિની ઓરાઓ બગડતી દેખાય. તો આની પર બી આપણે ધ્યાન આપીશું. અને મિત્રો ખાસ જે લોકો માંસાહારી છે તે લોકોએ ન તો માછલીનો શિકાર કરવો કે ન માછલી ખાવી. માછલી શનિનું જાનવર છે, એ વસ્તુને ધ્યાનમાં રાખજો. જો આ સમયમાં તમે આ ઉપાયો કરો છો, એની પર ધ્યાન આપો છો, તો તમે તમારા જીવનને એક સરસ દિશામાં આગળ લઈ જઈ શકશો અને ચોથા સ્થાનના શનિથી થતા નુકસાનને આપણે જાતે બચાવી શકીએ અને ચોક્કસ આપણે એમાંથી ઘણું બધું સારું શીખી શકીશું અને ચોક્કસ ફાયદો લઈ શકીશું. મિત્રો, આજે ફરીવાર કહું, 2.5 વર્ષની પનોતી કે સાડા સાતી એ શનિના ટ્યુશન તરીકે જુઓ, એ શનિ મહારાજ તમને ક્યાંક ને ક્યાંક કંઈક સારી વસ્તુ શીખવી જશે. આ સમય દરમિયાન ખોટા કર્મથી દૂર રહો, બસ એનાથી મોટી માંગ શનિની હોતી નથી. એ કર્મના દેવતા છે અને ન્યાયપ્રિય ગ્રહ છે આ. તો જ્યાં તમે સારું કર્મ કરશો ને ત્યાં એ તમને ચોક્કસ સારો ન્યાય આપી જશે અને જીવનને બદલવામાં બહુ મોટી સહાય તમને કરી જાય. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.